તો પરસોત્તમ રૂપાલાને ઉમેદવારી નહીં કરવા દેવાની માંગ સાથે હવે ક્ષત્રિય સમાજનું આંદોલન ખેડા જિલ્લા સુધી પણ પહોંચ્યું છે. ગુરુવારે રાત્રે ખેડાના ચકલાસીમાં ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું. સંમેલનમાં આંદોલનને ગામે ગામ સુધી લઈ જવાની પણ હાકલ કરવામાં આવી છે. ચકલાસીમાં યોજાયેલા અસ્મિતા સંમેલનમાં ગુજરાત યુવા ક્ષત્રિય સેનાના આગેવાનો અને કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા. રૂપાલા ઉમેદવારી પરત ખેંચવાની માંગને લઈને ઉપસ્થિત તમામ એક મત નજરે પડ્યા.
આજે ચકલાસી ખાતેનો કાર્યક્રમ આપ સૌ જાણો છો કે આખા ગુજરાત લેવલે અમારા ક્ષત્રિય સમાજે જે આંદોલન ઉપાડ્યું છે બેન દીકરીઓ માટે, એના માટેના પ્રતિકાર કરવા માટેનો આ પ્રોગ્રામ છે. અને ગામડે ગામડે અને ઘેર ઘેર સુધી આ પ્રોગ્રામ અમે લઈ જઈશું અને સન્મુખ અત્યારશાહી આ સરકારને જવાબ આપીશું. આજનું તમે સ્ટેટમેન્ટ જોઈ રહ્યા છો કે 14 તારીખે રાજકોટની અંદર અમારું મહાસંમેલન યોજવાનું છે. એના અનુસંધાનમાં જે સ્ટેટમેન્ટ આવી રહ્યા છે કે 10 ગણી પબ્લિક ભેગી કરી અમે ફોર્મ ભરવા જઈશું, તો આ શું છે? સન્મુખ અત્યારશાહી નહીં તો બીજું શું છે?
ક્ષત્રિય સમાજની સામે 10 ગણું સંમેલન કરશે રાજકોટમાં, એવા પ્રેસ નોટો મૂકી રહ્યો છે. એટલે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી સમાજને ઉશ્કેરવાની કોશિશ કરી રહી છે. પણ હજુ એમને ખબર નથી, જે સમાજે આજે તમે જુઓ દેશના રજવાડા આપી દીધા, બેન બા દીકરીઓ માટે બલિદાનો આપી દીધા, આજે આપવામાં કશું બાકી રાખ્યું એવા સમાજને જો ખરેખર મહેરબાની કરીને આ લોકો ઉશ્કેરી રહ્યા છે, તો આજે એ સમાજ એનું રૂપ ખરેખર ધારણ કરી રહ્યું છે અને આવનાર સમયમાં બતાવશે કે આ સમાજની તાકાત શું છે.
કે જે વિચારધારાને કારણે આ સમાજના લોકોમાં એક આક્રોશ ઊભો થયો. હવે આક્રોશને ડામવા માટે, એ સાચી વાતને સમજાવવા માટે ઠેર ઠેર સંમેલનો યોજાઈ રહ્યા છે. ત્યારે અહીંયા યુવકો જે ભેગા થયા છે એ યુવકોની પણ એક જ વાત છે કે જે જવાબદાર વ્યક્તિઓ છે, જે સિનિયર આગેવાનો છે, એમના દ્વારા શું આ કોઈ ઈરાદાપૂર્વક ટિપ્પણી કરવામાં આવે છે કે જેના કારણે સમાજમાં એક જુદાઈના ઝેર રેડાય, કડવાશ ઊભી થાય?